આપણી સાથે બાબુભાઈ છે. બાબુભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટ. બાબુભાઈ ક્યાંથી આવ્યા?
માંગરોળ તાલુકો, જુનાગઢ જિલ્લો, ગોરેજ ગામ.
ગોરેસ ગામ અને જુનાગઢ જિલ્લો, બરાબર. અને બાબુ દાદા, શું તકલીફ હતી જરા કહેશો?
મારે પગની ઢાંકણી દુખતી જોરદાર, ગેસની તકલીફ હતી.
બરાબર. જી, અને ગરદનનો દુખાવો થતો હતો, બરાબર.
હા હા.
અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
આ ચાર પાંચ વર્ષ હતું.
ચાર પાંચ, ગોઠણની તકલીફ ચાર પાંચ વર્ષથી હતી, બરાબર.
હા,
પછી Gas acidity તકલીફ કેટલા ટાઈમથી હતી?
એ ત્રણ ચાર વર્ષ હતું.
બરાબર છે. અને દાદા, બાબુ દાદા, આપણને તકલીફ થતી તો આમ શું શું પ્રોબ્લેમ આવતો?
તકલીફ થતી તો આમાં આમ પેટમાં બળતરા થતી અને જરાય અનાજ ન હતું અને ઢાંકણી દુખે એટલે રાતના બાર વાગે એક વાગે ત્યાં આમ ટાઢો પર વરે પછી નીંદર આવે, નકર નીંદર ન આવે.
દુખાવો એવો ટૂંકમાં અસહ્ય થતો,
હા હા, સતત બે ઢાંકણીમાં એક સરખી દુખાવો રહેતો.
બે ગોઠણમાં એવો દુખાવો થતો હતો કે રાત્રે ઠંડક થાય ત્યાં સુધી નીંદર ન આવે,
હા હા. હા, ઠંડક, હા, બાર એક બે વાગે પછી જ નીંદર આવે.
એવો દુખાવો અસહ્ય હતો, બરાબર.
હા
અને એસિડ થાય એટલે પેટ ભારે લાગતું, પેટમાં બળતું, એવું બધું થતું, બરાબર.
હા હા હા, અડધું જ ગમતો હતો.
અડધું ભૂખ નહોતી પૂરી લાગતી, બરાબર.
હા, અડધું.
પછી આ બાબતમાં તમને આ ચાર પાંચ વર્ષથી તકલીફ હતી તો કેટલા ડૉક્ટરને બતાવ્યું આ બાબત?
જાજા ડૉક્ટર, દસ પંદર ડૉક્ટર.
દસ પંદર ડૉક્ટરને અલગ અલગ દવા લીધી બધી, તો શું ડૉક્ટરો કહેતા?
હા, દસ પંદર. હા હા. ડૉક્ટરો કહેતા કે આ પગની ઢાંકણીઓ છે એમાં તમારે માંસપેશી ઘટે, તો આમાં તમે અંદર તો નથી કર્યું મને,
હા,
આ તો તમે ખાલી સારવાર જ કરી.
સારવારથી રેડી કરી દીધું ને?
હા, અને એ લોકો માંસપેશીનું કહેતા.
હે, બરાબર. પણ આપણે આપણે આપણી ટ્રીટમેન્ટથી રેડી કરી દીધું, બરાબર.
હા,
હવે કેવું છે બાબુ દાદા, ઢાંકણીમાં કેમ છે?
ઢાંકણ બિલકુલ કંઈ અમને બીજા સ્ટેશનેથી રેડી થઈ ગયું. મેં બીજા સ્ટેશને તમને કીધું કે મારી ઢાંકણ હજી દુખતું બંધ નથી થયું. તમે તેથી કીધું કે આજ હું બંધ કરી દઉં, કરી દીધું તેથી.
બરાબર. પછીનો દુખ્યો નથી, બરાબર.
નહીં, પછીથી જરાય નથી.
પછી થોડું કમરમાં પણ તકલીફ આવતી હતી,
હા, એ અટાણ મટી ગયું.
કમરમાં પણ તકલીફ નથી, બરાબર.
હા, જરાય નહીં.
પછી આ ગરદનનો દુખાવો થતો હતો એ
હા, એ મટી ગયો ને કે આમ આમ ફરવું, આમ જોવું હોય તો આખું ફરવાનું, આમ ફરવું તો આમ આખું જોવાનું.
હા, હવે હવે ફેરવો તો
હવે આમ કમ્પ્લીટ આ રહ્યો, આ તમારે સામે જ ફરવું.
હા રેડી છે, બરાબર છે, બરાબર.
હા
હવે તમને ઢાંકણીઓની અંદર જે ડોક્ટર કહેતા હતા ને એ તમને મસ્ક્યુલર પેન હતો, કઈ માંસપેશીઓ કે એવું કઈ ઘટી નહોતું ગયું, પણ તમને એમાં સ્નાયુનો દુખાવો હતો.
હા હા હા.
આ સ્નાયુ છે તમારા થોડા વીક પડી ગયા હતા. જ્યારે તમે દિવસ દરમિયાન એને યુઝ કરો, તમારું કામ શું છે રોજનું? હા, એટલે એમાં ભારે કામ કરીએ એટલે આ લિગામેન્ટ આપણા મસલ આખો દિવસ વપરાય એટલે પછી રાત્રે તમને વધારે દુખે, બરાબર.
ખેતી જ કરવાની. હા હા
આ આ મસલ આપણા થોડા વીક પડી ગયા હતા, આપણે આપણી ટ્રીટમેન્ટ એને સ્ટ્રોંગ કર્યા, બરાબર.
હા
એવી જ રીતે પેટની અંદર તમને એસિડ વધતો હતો, એસિડ આપણે ઘટાડ્યું એટલે એસિડ ઘટી ગયો એટલે એમાં તમને ફાયદો થઈ ગયો, બરાબર.
હા હા
અને બાબુ દાદા, આજે લગભગ તમારે બી એક બે ત્રણ ચાર ને પાંચ, તમે બી પાંચ વખત આવ્યા ને?
હા, પાંચ વખત.
હવે આ પાંચ સેશન લીધા પછી હવે કેમ છે?
હવે કોઈ જાતની તકલીફ નથી.
કોઈ તકલીફ નથી ગોઠણમાં, પેટમાં, કોઈ જાતની?
નહીં, કોઈ નહીં, કોઈ કોઈ જાત સો એ સો ટકા.
હવે કેટલું સારું કહી શકો? કોઈ તક કોઈ તકલીફ નહીં, બરાબર બરાબર.
હા, નહીં, કોઈ તકલીફ નથી અત્યારે.
અને બાબુ દાદા, કેવી લાગી તમને અમારી સારવાર?
ફર્સ્ટ ક્લાસની લાગી.
બરાબર. અને
હા, હું પહેલી ફેરી આવ્યો તો મને એમ થાય કે મને પોલીસ ખાતું રિમાન્ડ લઈને આવ્યો એ રીતે હું પોઝિશનથી જીવતો હતો.
ના ના, બરાબર છે.
અત્યારે હું કમ્પ્લીટ છે.
એ વખતે ટૂંકમાં દુખાવો અસહ્ય એવો
હા હા, એ રીતે કાયમી રહેતો હતો. એ રીતે.
હવે બધું રેડી થઈ ગયું, બરાબર?
હા, હવે બધું રેડી.
અને મેઇન વસ્તુ મેં કે તમને દવા આપી કાંઈ કોઈ જાતની સિવાય?
નહીં, કોઈ જાતની કંઈ નહીં. દવા વાળાને જેને જવું હોય એને છૂટશે ને, કાંઈ કઈ દવા છે જ નહીં.
આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા હા મૂકી હબો.
તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો નાખશું.
બાણું બે અઠ્યાસી તોતેર જીરો સુડતાલીસ.
હા. ઢીલું રાખો. બસ. ઢીલું મૂકી બસ. ઢીલું રાખો, ઢીલું રાખો. શ્વાસ લો, શ્વાસ લો, વાળો. જો ઊંડો શ્વાસ લો.